હેલો દોસ્તો, મહાદેવ. આજે અમે આશ્રમે ગયા હતા રાતે અને ત્યાં ભજીયા ને એવું બધું બનાવ્યું હતું. અને આશ્રમ આવેલો છે અમારે બાજુમાં. જેને ખબર હોય કોમેન્ટ કરજો ક્યાંનો છે આશ્રમ. આ સંતો છે જે ઓલી બાજુ પહેલાં બેઠા છે અને મહેમાન એક આવ્યા હતા એના ગુરુભાઈ, તો બધા એને બોલાવ્યા હતા ભક્તોને. તો અમે બધા આવ્યા હતા અહીંયા, ભજીયા બનાવ્યા અને બધા શાંતિથી જમી અને પછી બેઠા હતા. જો બધા આટલા હતા. રાતે જંગલની વસાળે છે, બહુ મજા આવે. આવો કોઈક વખત. અને આનો ફૂલ બ્લોગ જોવો હોય ને તો મને કોમેન્ટ કરજો, આપણે કોશિશ કરશું બનાવવાની. બાપુ હારે સત્સંગ કરશું. અને એક નંબર મસ્ત જગ્યા છે, જંગલમાં આવેલી છે, બાજુમાં તળાવ છે, ચારે બાજુ ડુંગરા છે. ભજીયા, પછી છાશ, રોટલો, પછી ઓળો. તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. એ આવા વિડીયો જો બનાવવો હોય તો મને કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવામાં શું ભલા માણસ, સબસ્ક્રાઈબ કરી લો ને. આવા વિડીયો, જંગલના વિડીયો, ખેતીના વિડીયો બતાવીશું તમને. જય મામાદેવ.